ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. પ્રભારી સચિવને ગીર સોમનાથ જિલ્લામાં વિવિધ પુલોની મુલાકાત લઈ અને સ્થળ સ્થિતિની સમીક્ષા કરી. વેરાવળ બંદર, કાજલી, તાલાળા, ખીરધાર સહિતના પુલોની પ્રત્યક્ષ મુલાકાત લઈ નિરીક્ષણ કરી ઉપસ્થિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં આવેલા પુલોનું સમારકામ થાય તેમજ તપાસ થાય તે માટેના નિર્દેશો આપવામાં આવ્યા છે. રાજ્યભરમાં વિવિધ જિલ્લાઓમાં પ્રભારી મંત્રીશ્રી તેમજ પ્રભારી સચિવ દ્વારા જિલ્લામાં આવેલા પુલોની રૂબરૂ મુલાકાત લઈ અને સમીક્ષા કરવામાં આવી રહી છે. આ સંદર્ભમાં આજે સવારે પ્રભારી સચિવ શ્રી જેનુ દેવને ગીર સોમનાથ જિલ્લાના વિવિધ પુલોની પ્રત્યક્ષ મુલાકાત લઈ પુલની વર્તમાન સ્થળ સ્થિતિની સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવશ્રીએ વેરાવળ બંદર વિસ્તારમાં આવેલ કલવર્ટની મુલાકાત, કાજલી માર્કેટિંગ યાર્ડ પાસે હિરણ નદી પર આવેલ પુલ, તાલાળા ગલિયાવડ ખીરધાર જેપુર રોડ પર આવેલ પુલની મુલાકાત, ચિત્રાવડ ગામે રમરેચી ચિત્રાવડ હરિપુર રોડ પર આવેલ પુલની મુલાકાત લીધી હતી. પ્રભારી સચિવશ્રીએ પુલની સ્થિતિની સમીક્ષા કરી ખાસ કરી અને ગ્રામીણ વિસ્તારોને જોડતા પુલોનું ઝડપથી સમારકામ થાય તે દિશામાં કામગીરી કરવા, વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડતી મુશ્કેલીનું તુરંત નિરાકરણ લાવવા, પુલ પર પડેલા પોટહોલ્સનું તાત્કાલિક ધોરણે સમારકામ સહિતની કામગીરી કરવા નિર્દેશ આપ્યા હતા. પ્રભારી સચિવની મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી વિનોદ જોશી, નાયબ કલેક્ટર એફજે માકડા, મત્સ્યોદ્યોગ અધિકારી વીકે ગોહિલ, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર સર્વશ્રી જે આર સીતાપરા, આશુતોષ પટેલ, સ્ટેટ પીકે કાલરિયા, નેશનલ હાઈવે તથા રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેશ વાજા, સોમનાથ.